સંજેલી તાલુકાના ગરાડીયા ખાતે કન્યા સાક્ષરતા નિવાસી શાળા નવનિર્મિત ઇમારત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ગરાડીયા ખાતે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર હેઠળની ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત કન્યા સાક્ષરતા નિવાસી શાળા નવનિર્મિત ઇમારત, હોસ્ટેલ બિલ્ડિંગ અને સ્ટાફ ક્વાર્ટર્સનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાહોદ સાંસદ સાહેબ શ્રી, શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ શ્રી, ધારાસભ્યો, આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજુબાજુ વિસ્તારના શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો, યુવાનો, વડીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. નાની બાળાઓ દ્વારા સ્વાગત કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. રમતગમતમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આમ આધુનિક શિક્ષણ સાથે આજુબાજુ વિસ્તારની વિદ્યાર્થીનીઓનો અભ્યાસ કરી શકશે.